લોકસભા ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસ પણ એક્શનમાં છે. સુરેન્દ્રનગર લોકસભા માટે કોંગ્રેસના ઉમેદવારોના નામ ચર્ચામાં. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાના નામની ચર્ચા થઈ રહી છે. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, સુરેન્દ્રનગર બેઠક પર કયા કયા નામ ચર્ચામાં ચાલી રહ્યા છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી બે બેઠકની વાત કરવામાં આવે તો કોંગ્રેસને મોટા પાયે પછડાટ છે મળી હતી અને લાખોના મતે કોંગ્રેસ છે આ સીટ હારી હતી. એટલે આ વખતેની જો વાત કરવામાં આવે તો હાલથી જ તે અત્યારથી તે તમામ તૈયારી ચાલી રહી છે. ખાસ કરીને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાનું નામ ચાલી રહ્યું છે, સાથે સાથે બહુચરાજીના ભરતજી ઠાકોરનું પણ નામ ચાલી રહ્યું છે. પરંતુ એક સરપ્રાઇઝ નામ હમણાં જ તે જિલ્લા પ્રમુખ તરીકે તેની નિમણૂક થઈ કરવામાં આવી છે એવા નૌશાદભાઈ સોલંકીનું નામ પણ ચાલી રહ્યું છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો ગત વખતે ઋત્વિકભાઈ મકવાણા જે વિધાનસભા લડ્યા હતા એમાં પણ ત્રીજા નંબરે રહ્યા હતા, જ્યાં ત્યારે સાથે એમના બેન જે લડ્યા હતા કલ્પનાબેન, એ પણ ત્રીજા નંબરે લડ્યા હતા.
જી
એટલે આ વખતે કદાચ પાર્ટી છે એવું પણ વિચારી રહી છે કે ભાઈ અન્ય જ્ઞાતિના લોકોને ટિકિટ આપવી, એમાં સરપ્રાઇઝ તરીકે કદાચ નૌશાદ સોલંકીનું નામ પણ સામે આવી રહ્યું છે.
જી,
હવે આવનારા સમયમાં કોને ટિકિટ આવે એ તો આવનારા સમયમાં જ ખબર પડશે, પરંતુ હાલ આ ત્રણ નામ છે ચર્ચામાં સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલી રહ્યા છે.
આભાર ભાવેશ તમામ વિગતો માટે.